નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર ગુજરાતના 7 જિલ્લાઓની અંદર અને એમાં પણ 825 કરતાં વધારે કેન્દ્રો ઉપર એલઆરડી એટલે કે લોક રક્ષક દળની પોલીસની ભરતી માટેની પરીક્ષા યોજાઈ હતી, જેમાં 2.5 લાખ કરતાં વધારે ઉમેદવારો પરીક્ષા આપવા માટે બેઠા હતા. આ સમગ્ર પરીક્ષાનું આયોજન છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહ્યું હતું અને તંત્ર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા 300 કરતાં વધારે બસો પણ મૂકવામાં આવી હતી અને વિવિધ 7 કેન્દ્રો ઉપર આ પરીક્ષાઓ યોજાઈ હતી, જેની અંદર 2.5 લાખ જેટલા ઉમેદવારોએ એલઆરડીની એક્ઝામ આપી હતી. 26,000 કરતાં વધારે પોલીસ તેમજ શિક્ષણ વિભાગના અધિકારીઓને આ સમગ્ર પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે પરીક્ષા સુખરૂપ રીતે પૂર્ણ થઈ છે, પરંતુ પરીક્ષા બાદ વિવિધ કેન્દ્રો ઉપરથી પરીક્ષાર્થીઓ જે ઉમેદવારો છે તેમને પરત પોતાના વતન જવા માટે ભારે ભીડનો સામનો કરવો પડી રહ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે વિવિધ પરીક્ષા કેન્દ્રોમાંથી પરીક્ષા આપ્યા બાદ છૂટેલી ભારે ભીડના કારણે વિવિધ બસ સ્ટેન્ડો, ડેપો અને રેલવે સ્ટેશનો ઉપર ઉમેદવારોની ભારે ભીડ જોવા મળી રહી છે અને ઉમેદવારોને એસટી બસ તેમજ રેલવેના બુકિંગ માટે, ટ્રેન માટે પણ ઘણી ભીડમાં ઊભું રહેવું પડ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે.